રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં જો નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર, અંકરથી ઉતારું સરખું આવે તૈયાર, અને જવાનું છે તાવામાં. જુઓ તમે, મારો ફુવાન તાવો છે ને ત્યાં જવાનું છે. અત્યારમાં તૈયાર બિયાર થઈ ગઈ છે નાહી ધોઈને, અને આ આપણો સનેડો પીળો આવો કંઈક, જુઓ તમે જોતા રહી ગયો, આગળ હું દેખાડતો રહીશ. અને જવાનું તાવામાં તો કીધું તમને આગળ, તો આગળ આગળ video જોતા રહીજો, હું આગળ આગળ દેખાડતો રહીશ. હું જો મેળ આવે ને તો તાવામાં જાવીને ત્યારે વાટમાં ગાડીને દેખાડીશ, મોટી ગાડી લઈને જવાનું છે, તો video જોતા રહીજો આગળ. તો પડી ગયા અહીં તાવો કરવા, અને વાંહે ગાડી જોવો એ મારે ફુવાની છે, ઓલા પાણી પુરુષ ગાડી આપે છે. અને video અંદર, અને આમાં અંદર છે મેલડી માતાજીનું મંદિર, નાનું અમથું છે પણ સારું છે. અને અંદર video ઉતારવાની શરમ થાય એટલે અંદર મેં ઉતારી નથી, તોય હું ધીમે ધીમે હમણાં છે ને ઉતારીને દેખાડી દઉં, એવા બોલીશ નહીં કાંઈ, એમને ઉતારી લઈશ. તો આગળ video જોતા રહીજો તમે. અને તાવો કરવા પહોંચી ગયા.
દાદા જાય ગાડીમાં જવું છે.
બે દર્શો લે અને આપણે બે ગાડી સાપે.
આ ઓલા નટુભાઈ ઓલા છોકરા.
હા
બીજી પછેડી હા, તો બીજી કાઢો, આ તાવ
છે ને.
છે લૂડો. આ અમારા નનકુભાઈ, આ અમારા મનસુખભાઈ, અને તાવો થઈ ગયો છે. હે ફાઇનલ દોસ્તો, પહોંચી ગયા છીએ વાડીએ આપણે. અને આ જો મનુભાઈ છે, અને મનુભાઈ આ ટ્રેક્ટરની જો શું હાલત કરી નાખીશ, એક કોઈનું ટાયર ઊંચું કર્યું, આમ જોવો તો ખરા તમે. આ એન્કર ઓલી પીન ભરાઈ, પાણો ભરાયો, પીન નથી જોવો. અને આ ટાયર ઊંચું કરી નાખ્યું, ત્રણ વ્હીલે કરી નાખ્યું, જુઓ તમે સરખું ટાયર ફરતું. અને આ તો નાકું વાળો વીડા, એમને પાણી વાળવાનું મનુભાઈને, અને હું તે પાણી જ વાળું છું. આમ અત્યારે તાવામાં આવી ગયા છે પાછા ઘરે, એટલે આ વાડીએ તો દેખાડું, અહીં પાણી આવે છે, આમ હાલ્યું આવે તે તડકો આવે ને એટલે સરખું નથી દેખાતું.
તો આગળ આગળ video જોતા રહીજો. આપણે પાણી વાળવાનું છે ને દવા છાંટવાની, તો વાડીએ પહોંચી ગઈ છે, ઉપાધિ નથી. દોસ્તો, ચારો ભરી રહેવા આવ્યો છે અને હું જો આ ખંપાળીને લઈને જાઉં છું. હારે ખંપાળી રાખવી પડે છે, કારણ કે જો આવા નકર લોંડિયા બાંધવા પડે આવા. હા, પાણી એક કોઈ હાલે ને એટલે એક કોઈ કોરું રે પાછું એ ન બાંધવી ને તો. અને હવે જઉં નાકું વાળવા, તો પછી આગળ આગળ મળતા રહીશું ને આગળ આગળ તમે video જોતા રહીજો. દોસ્તો, અત્યારે લાઇટ વહી ગઈ છે, જો તમે ધીમો ધીમો પરવા હાલ્યો આવે પાણીનો, અને ચારો હેઠળ થોડોક કોરો રહ્યો છે. અને હવે હું જાઉં છું દવા છાંટવા, કારણ કે લાઇટ વહી ગઈ છે. દવા લાઇટ આવે ત્યાં સુધી હું દવા છાંટી દઉં. બે પપ્પા અંકુરા બે ચારા છેલ્લા રહ્યા ને એ બે જ બાકી રહ્યા છે. તો હવે હું જાઉં દવા છાંટવા, તો તમે આગળ video જોતા રહીજો. આગળ જે પ્રવૃત્તિ કરવી દેખાડતા રહીશું. અને video ગમે તો વિડીયોને લાઇક બાઇક કરજો અને video જોજો, તમે સપોર્ટ કરતા રહીજો. થોડો video આપણો જોવા મળશે ડેઈલી રોજ, એક દિવસ ખાલી નહીં. હા, ક્યારેક જો કામ આવી ગયું હોય એ ક્યારેક જ તે video ન આવે તે, બાકી રોજ તમને ડેઈલી video જોવા મળશે, તો video જોતા રહીજો. અને દોસ્તો, લાઇટ આવી ગઈ છે, જોવો તમે. અને એક ચારો મેં પી દીધો છે અને બીજામાં જાય છે. અને video ઉતારવાનું હું ભૂલી ગયો, તો હું બેઠો હું જો અત્યારે નાકું હમણાં થોડીક વારમાં ભરાય એવું છે. અને દવા છાંટી તાર video ઉતારવાનું ભૂલી ગયો હતો. અને એન્કર બે ચારે રહ્યા છે પાવાના અને બે આમ વચ્ચે છે કોરા. તો હવે મળીએ પછી હાંજકના લાઇટ બાઇટ જાય ને ત્યારે ઘડીએ ઘડીએ હું video ઉતારો, video પણ બહુ લાંબો થઈ ગયો. તો તમે આગળ પછી જોજો, હમણાં લાઇટ બાઇટ જાય ત્યારે દેખાડીશ, બરોબર? ત્યાં સુધી video જોતા રહે. તો ફાઇનલી દોસ્તો, દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો તમે. અને હું હવે દવા છાંટવા માંડ્યો છું. પાણી ચારાનું વાલ લાગે છે ને એટલે જે એક પંપ બાકી છે દવાનો, આ છેલ્લો. તો હવે મળીએ આ પંપ ખાલી કરીને દવાનો, ત્યાં લગી video જોતા રહીજો. અને દોસ્તો, ચારો ભરાઈ ગયો છે, જોવો તમે. અને હું જાઉં છું ચારો વાળવાનો, દવાનો પંપ છાંટીને ખાલી કરીને આવતો રહ્યો છું. અને હવે 5-10 મિનિટમાં લાઇટ જવાની તૈયારી થઈ ગઈ છે. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ, આગળ કાંઈ દેખાડવા જેવું છે નહીં. હવે લાઇટ જાય એટલે આપણે ઘરે વ્યૂ જવાનું છે. તો આ video ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.